ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકાના ખેડૂતોને ભારે વરસાદનો ફટકો ભાદરવે ભરપૂર વરસાદ થતા એક તરફ ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો છે તો ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ચિંતામાં મુકાયા ગીર સોમનાથ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને પગલે ગઈકાલે રાત્રિથી સાર્વત્રિક વરસાદ પડ્યો છે ત્યારે એક તરફ ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો છે તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે સુતરાપાડા તાલુકામાં એક જ રાતમાં આશરે આઠ ઇંચ વરસાદ પડતા ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે ખેતરો પાણીમાં ગરકાવ થતાં ખેડૂતોની હાલત પડ્યા ઉપર પાટુ જેવી થઈ ગઈ છે જવાર છે સોયાબીન છે શેરડી છે અને ઝાડવાઈ બહુ ભારે નુકસાન થયું સૌ કાલ સવારના ચોવી કલાક વરસાદ વેરો રાતના તો પવન સાથે બહુ જ વરસાદને ગાજવીજ સાથે વેચ્યો છે નુકસાન બહુ થયું છે સરકારને નમ્ર વિનંતી કે વળતર આપવા આપો છું સારું ખાસ કરીને રાત્રિ પવન સાથે પડેલા વરસાદને કારણે ચોમાસાનો પાકોને ભારે નુકસાન થયું છે શેરડી અને જુવાર પવન અને પાણી ભરાવાને કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તો મગફળી આગોતરા મગફળીના પાકમાં સડવાની શક્યતા વધતા ખેડૂતોની ચિંતા વધી છે પાણી ભરાવાને કારણે પાકને ભારે નુકસાન થયું છે આ ગીર જિલ્લાના સુત્રાપાડા તાલુકાની અંદર રાત્રેથી વરસાદ ચાલુ છે જે અત્યારે બાર તેર ચૌદ કલાક સુધી થઈ ગઈ છે તો પણ વરસાદ અને પવન એકદમ ચાલુ છે અત્યારે ગણી શકાય કે સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે આ વરસાદને કારણે ખેડૂતોની અંદર આનંદની લાગણી પણ છે કારણ કે જે પાસ્તરી માંડવી છે એને પાણીની જરૂરિયાત હતી અને એ મુજબ જ વરસાદ પડેલો છે પણ જે અમુક ખેડૂત છે વીસઠ ટકા જેટલા ખેડૂત છે તો એને આગતરું જે માનવીનું વાવેતર કરેલું હતું તો એ વાવેતરની અંદર આ નુકસાન થાય છે કારણ કે આમાં ઘણા ખેડૂતોએ માનવી કાર્બનની પણ શરૂઆત કરી દીધી છે અને વરસાદને હિસાબે ઘણા માણસો રાહ જોઈ રહ્યા છે તો આમાં એક ફાયદો પણ છે અને થોડું ઘણું નુકસાન પણ છે પણ જો હવે પછી વરસાદનું પ્રમાણ જળવાઈ રહે એમને તો બધા પાકની અંદર નુકસાન થઈ શકે સૂત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શેરડી જુવારના પાકને ભારે નુકસાન થયું છે જે રાત્રિના કારણે પવન અને ખેતરોમાં પાણી ભરાઈ જતા શેરડી જુવાર જેવા પાકોને નુકસાન થયું છે ત્યારે મગફળી પણ બગડવાની શક્યતા છે અને અમારે આ વિસ્તારમાં સતત બાર કલાકથી વરસાદ ચાલુ છે એનાથી શેરડી કુવાર બાજરીના પાકને થોડુંક નુકસાન છે તો મગફળીનું જે પાસ્તુ વાવેતર છે એને થોડોક ફાયદો પણ છે અને સતત પવન સાથે વરસાદ વરસી રહેલો છે શેરડીના પાકમાં પવન હતો એટલે ખેડૂતોને મોટી નુકસાની થઈ શકે જુવારની અંદર પણ નુકસાની છે જે પાણી સતત ભરાઈ રહી તો જુવારને તો પૂરેપૂરી નુકસાની થવાની શક્યતા છે ખેડૂતોને મગફળી પાક ઉપર આવી ગઈ છે અથવા જેના પાથરા છે એ લોકોને તો સો ટકા નુકસાની થઈ શકે છે એમ જે દરિયાપટ્ટી વિસ્તાર છે એના માટે જે ખારાશવાળા વિસ્તાર હતા અને પાસ્તોરું વાવેતર હતું એના માટે ફાયદોય છે થોડા અંશે ખેડૂતોને ફાયદોય છે અને બાકીના જે વીસ થી ત્રીસ ખેડૂતોને નુકસાની પણ છે વાવાઝોડા જેવા પવન સાથે વરસાદ પડતા પાક બરબાદ થઈ ગયા છે પાણી ભરાવા જવાથી પાકો રહી શકે નહીં ખાસ કરીને જુવાર જેવા પાક ને ભારે નુકસાન થયું છે જયારે ખેડૂતોની હાલત હવે ખરાબ બની છે ત્યારે ખેડૂતો હવે સરકાર વળતર આપે તેવી અપેક્ષા કરી રહ્યા છે